નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 8 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું જોવા મળી શકે છે અને ખેડૂતોને જે કપાસના ભાવ છે આજે કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી વિડીયોને ખાસ મિત્રો લાઇક કરી દેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ વાયદા બજારથી અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો એમસીએક્સ વાયદો છે એ 55,050 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં 610 રૂપિયાનો મિત્રો સુધારો છે. જ્યારે મિત્રો વાયદો મિત્રો ખુલ્યો હતો ત્યારે નાની મોટી જે ઘટ છે જોવા મળી હતી, પરંતુ એન્ડ ઓફ the day ફરી એકવાર મિત્રો વાયદામાં સુધારો જોવા મળ્યો અને જે પ્રીવિયસ ક્લોઝ હતો જે 54,440નો હતો અને એના કરતાં મિત્રો અત્યારે 610 રૂપિયા વધીને વાયદો જોવા મળ્યો છે, જે એક થમ્સઅપ બાબત કપાસ માટે કહી શકાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બીજા વાયદા બજારની, એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની. તો મિત્રો અત્યારે જે વાયદો છે 65.15 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો મિત્રો 1.77 ડોલરનો જે પ્રીવિયસ ક્લોઝ છે એના કરતાં ઘટાડો છે. અપ્રોક્સિમેટ મિત્રો 63 ડોલર સુધી જે આ વાયદો છે જોવા મળ્યો હતો, પરંતુ ત્યારથી રિકવરિંગ કર્યું છે અને અત્યારે મિત્રો 65 ડોલર છે અને આ પણ મિત્રો જે છે એ કપાસ માટે સારી એવી બાબત કહી શકાય છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની મિત્રો માહિતી મેળવી લઈએ. તો મિત્રો અત્યારે ઓન એન એવરેજ જે બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે અને આજે વાત કરીએ તો મોસ્ટ ઓફ જે બજાર છે સ્ટેબલ જોવા મળ્યું હતું, પરંતુ અમુક અમુક જે સેન્ટરો છે એમાં જે બજાર છે એમાં 5થી 10 રૂપિયાનો ઘટાડો અને અમુક સેન્ટરોમાં 5થી લઈને 20 રૂપિયાનો સુધારો પણ જોવા મળ્યો છે. ઓન એન એવરેજ મિત્રો આજે કપાસના જે ભાવ છે 1430થી લઈને 1480 રૂપિયા સુધી ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે. અને કપાસની આવકોની વાત કરીએ તો પણ મિત્રો સારી એવી જોવા મળી રહી છે. અને વાત કરીએ બેલ્સમાં તો આજે મિત્રો 20,000 બેલની ગુજરાતમાં કપાસની આવક જોવા મળી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે કપાસના સૌથી ઊંચા ભાવની, તો 1610 રૂપિયા સુધી આજનો જે ભાવ છે એ મિત્રો જોવા મળી શકે છે. અને કપાસની આવકોની વાત કરીએ તો 70,000થી 80,000 વચ્ચે જોવા મળી શકે છે પ્રતિ ગાંસડી. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે ભાવ છે 42% સેન્ટરોમાં 1500થી લઈને 1600 રૂપિયા સુધી જોવા મળી શકે છે અને 58થી 60% સેન્ટરોમાં જે ભાવ છે એ 1000થી લઈને 1450 રૂપિયા સુધી મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 6990, સૌથી નીચા ભાવ 3700 અને સૌથી ઊંચા ભાવ 8150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.